પશ્ચિમ કચ્છ એલસીબીએ દેશી દારૂ બનાવવાની ભઠ્ઠી ઉપર બે જગ્યાએ અલગ અલગ દરોડા પાડી રૂપિયા 62,500નો 2500 લીટર આથો કબજે કરી બે આરોપીની એલસીબીએ ધરપકડ કરી છે. છેલ્લા 9 દિવસથી દેશી દારૂની ગેરકાયદે પ્રવૃત્તિ પર અંકુશ લાવવા માટે ગેરકાયદેસર દેશી દારૂ બનાવવાનો આથો લીટર 2500 કિંમત રૂપિયા 62,500નો મુદ્દામાલ સાથે દેશી દારૂના બે કેસ એલસીબીએ કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. In charge police inspector HR Jethi, sub inspector JB જાદવનાએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં દેશી દારૂની ભઠ્ઠીઓ ઉપર દરોડા પાડવાનો કર્યું હતું, જેમાં ASI Pradyumansinh Gohil, head constable Rajdeepsinh ગોહિલને મળેલ બાતમીના આધારે મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂનો આથો 1500 લીટર કિંમત રૂપિયા 37,500નો પકડી પાડી ધોરણસરનો કાર્યવાહી હાથ ધરે છે. એએસઆઈ વિકેશ રાઠવા, શક્તિસિંહ ગઢવી અને લાખાભાઈ રબારી, વિક્રમ ગોહિલ, અનિલ ખટાણાને મળેલ માહિતી અનુસાર નલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા ત્યારે દેશી દારૂ બનાવવાનો આથો લીટર 1000 25,000નો કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. કુલ 2500 લીટર દેશી દારૂ બનાવવાનો આથો 62,500નો કબજે કરી આરોપી શિવભા તોગાજી જાડેજા, રહેવાસી ગોયરસમા, તાલુકો મુન્દ્રા, મહાવીરસિંહ ચતુરસિંહ રાઠોડ, પિથોરાનગર, સુજાપર, તાલુકો અબડાસાવાળાને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.